હે તું તો કાળી, હે પાવાવાળી.
પગ હવે પાટો બદલાયો તે સારું થયું હે થોડું. એ બાપરે, એ પોણી પોણી લાઈન પેલી દવા લાઈ ઘરે લઉં થોડી. હેડ
એ લાવો.
જલ્દી આ હેડ. કેટલી વાર હવે?
આઈ લે લે, આ ડગલી દવા.
આજના દાડાની ઈચ્છા
આવ.
લે.
લાવ. હા. કાલે જઈને લઈ આવજો દવા.
આ તો લઈ આય.
ઓહો.
લે.
લાવ.
હું કહું, હવે બાપુ પોણી માગે ને તો દૂધ આલજે અને બપોરે મગ ને પૂરી શાક ને એવું બધું બનાવીને ખવડાય, શીરો બીરો હારો.
હા.
હો
હા, તે હમણાં જ બનાવું. એ રમત એ. હો.
હા, ભેગા ભેગું મારે કોમ થઈ જાય.
હા હા, તો મને ખવડાવું.
હા હા,
આ શીરો ખાતા ના જોવા તો તમારે તો.
હે બાપાએ બૂમ પાડી દેજે.
એ લાવ, લે ઉપર હો.
હા લેવો લેવો, અને ના હોય તો થોડી ચાય મૂકીને પાજે.
હા, તો બાપા લે પાણી.
લાઈ બેટા.
હા, લે પી લે. લે તો ખાવાનું લેતી આવું. ખાવાનું લાવો ને.
આ બે દાડા ફરક પડી ગયો લાગે છે. બોની આમ પોણી લઈને નતો આવતો અને આ બૂમ પાડે પર પોણી લાયો. ત્યાં નિકુલભાઈ ને ખજાનાની વાત તો નહીં કરી મને લાગે. એ વહુ બેટા, એ ચોખાજીનો શીરો બીરો બનાવે છે, ખાતા જઈએ છે લેવરકાનો.
હા બાપા, આમાં હું પાણી લાવું. મગનો શીરો બનાવ્યો હમ.
એ થોડો મને આવજે.
તો મને હાલ જ આલું કાઢી.
હા બરાબર, ભૂખ લાગી હવે.
બાપાની સેવા હારી થાય છે ને હવે શીરો બીરો ખાઈએ. પછી એક કામ કરવા દે, પેલા મને મારે પેલા નેનાભાઈ મયુરસિંહ ફોન કરવા દો તો બાપાની ખબર લઈ જોઈએ. બાપાને હાલ બીમારી જતી નહીં, તે દવા બવા કરાવીએ. હલો,
હલો,
હા મયુરસિંહ, માર નેનોભાઈ બોલ્યો.
હા બોલો બોલો મોટા ભાઈ. હા હો મોટા ભાઈ.
હા હું કહું ભાઈ, આપડે બાપાની તબિયત થોડી ખરાબ થઈ હતી, તે તમને સંભાળતા હતા, તે આવો છો કે નહીં આવતા?
હા બોલો ને ભાઈ. હા હા, ઓ આવું ને,
ક્યાં ના બનાવો?
એ નેકરું કાલ બાલ આવી જાઉં.
એ હા તો આવો એટલે મને બસ સ્ટેશન આવીને ફોન કરજો તો હું કોકને લેવા મોકલું. હો ભાઈ, ના કહો ક્ષેત્રમાં તો કશું નહીં મળે, તમને હેડીને થાકી જાઓ.
એ હાર આવીને ફોન કરું હો. એ હાર હાર.
એ હા, લેડ મન તો બાપાને કહી આવવા દે કે ભાઈ આવે છે. એ હું કહું અભરજે, પેલી લાકડી લઈને ટેકા ટેકા જવું બાપા જોડે.
હું લે લાકડી તો
આ બાદ તો વાગે એવી. અને શીરો બીરો બનાય તો આપડે પેલો મારો નેનો આવે, પેલો ભાઈ મયુર, આથી ત્રણ જણા જોડે બેન ખાઈએ એકન લેતા.
તમે હેડો, હું લઈને આવું. હા તો હું તો આ પાછળ પાછળ લેતો હું.
એ હા, પાટો બદલાય તો બહુ કાઠું પડે છે હવે તો, પ્લેટો નાખી છે. હા, શાંતિ શાંતિ જાજે, પડે પાછો બીજો નવરો થાય. શાંતિ ઊંઘ્યા હે, ઉઠાડવા દો એટલે આ ખાવાનો ટાઈમ થઈ ગયો અને મયુર આવતો છે. બાપા, એ બાપા, એ બાપા, પોણી પોણી પીધું?
હા,
ચાબા પીધી?
પાણી પીધું.
હું કહું, પેલો આપડો મયુર આવે અમદાવાદ થી.
હા હા, હારું કરીને બોલાય તો એ બોલાવાનું જ હતું.
આજે મેં એને ફોન કર્યો, આવતો જશે, ચાંદનો નીકળ્યો, લગભગ 8 વાગે એને ફોન કર્યો તો.
હા, હારું કર્યું એને બોલાય.
લે ઉભા કરું તમને.
ઓલે
એ હાજરી રહીને ઉભા થઈ ગયો. હા, શાંતિ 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 વાગશે.
આ છે આટલી બધી સેવા ઉકલી છે.
હા,
કેટલા રહ્યો ભાઈ?
એ આવતો જશે.
હા
હા, આવ્યો. લે ભાઈ, શાંતિ પર ના.
ના પરું.
બેટા, રાગ રાગ.
હા હા બાપા, ઓકે બાપા.
અરે આ બાજુ બાપાના પગ.
હો મોટા ભાઈ.
શ્યામ આવ્યો ભાઈ? હાજો તાજો તો શું ને?
હા ભાઈ, આવો બે.
ઓ હાજુ હાજુ. હો એ બાપા મોટા પર વહેલા ફોન ના કરે, વહેલા ના આવી જાઉં હું.
એટલે ભાઈ મેં કીધું હાજા થઈ જાય,
તું હાજર થઈ ગઈ યાર.
આ તો વળી સંભાળતા હતા એટલે કીધું ફોન કરવા દો.
બાપા તબિયત કેવી હાલ?
અત્યારે થોડું થોડું ઠીક છે, દવા લાયા છીએ.
થોડું થોડું ઠીક. હા, લાયા દવા એમ?
દવા લઈ આયા કાલે અમરતલાલ ના એ વળી હતી.
નકર હું હેરાન જો પાછળ હું લઈ જાઉં દવાખાને.
ના લાયા છીએ અત્યારે હાલ તો.
લાયા છો ને?
ઓહો, અને આપડે ખાવાનું બની ગયું, બાપુ ને ત્રણ જણા હંગાત બેન ખાઈએ, બરાબર?
હા તો વાંધો નહીં. હા હા હા.
એ વાપરે છે, એ ખાવાનું તૈયાર હે? એ હા, તો અમે બાપા લઈને આવીએ તાને.
અમે તમારે તો નવરાત્રીમાં ઠોક્યા હતા, કેવું હો પછી સારું છે કે નહીં?
બસ હાલ તો આવું છે, આ ટેકો ટેકો હેડું લ્યો, હેડો બાપાને લઈ લ્યો તાન, મારતો જલો એવા નહીં બાપાને.
હા હા હેડો, એવું મારી ખબર કરવા પડશે.
આ પાટા બધા
ઓવા
હા હેડો તાન, હેડો બાપા હેડો.
બધા કરે છે.
હું એ બાપા જેવો થઈ ગયો, બાપા કરતા પેલું ગઈ પણ મને આવ્યું.
ઓ હેડો.
લેડો, હું એ થોડો ટેકો આલું બાપાને.
ઓહો
હા, હું આગળ આગળ આવું, તમે હેડતા તો હેડો. હા હા હા
હેડો બાપા.
હા, બેહારો ભાઈ.
આ ખાટલો બેગા
હા, હાચી રહી હો બાપા, શાંતિ શાંતિ.
આટલું એનું ગો.
એ બેહી જ રહ્યા છે પેલો. એ વાપરે હે, તું ખાવાનું લાવજે.
હું એ લાવું.
હા, રૂમ સારું ફાટ્યું તમારું.
આ ઉવા રાતે વરસાદ આવ્યો તો તે પલાળ્યું એટલે હુકવવા નાખ્યું.
આ વરસાદને પલાળી દીધું ને,
બરોબર.
જો કે ના વરસાદ કેવું કર્યું છે ને આ ભાઈ બે
આ મજૂરો અત્યારે ખેતરમાં હો, પણ
હાલો તારે બાપી જેવું. હા હવ
હારો છે આ લાવું.
આ વરસાદ આવ્યો તો રાતે અત્યારે મજૂર મેકીને આવ્યા ખેતરમાં.
હા બરોબર.
લ્યો બાપા ના લો, તમારે આવો.
લ્યો આ શીરો બાપા,
ના બાપા, હું ખવડાવું.
મારા બેટા શું પકડાયું છે, હાથ ધરું છે
લ્યો ખવડાવો,
લ્યો હતા મારા માટે.
લ્યો ખવડાવો.
મારા હાથે ખવડાવું ને?
હવે બાપા
ઓવા હાથે ખવડાવો. લ્યો
લે બાપા.
હું રોજ બાપા ઉપર બેહાડો.
બાબા.
હું પણ લાવો હેડો.
એ આ લઈ જજે ડીશો, ખાઈ રહી છે અને પોણી પોણી લેતાય બાપા, આમ પોણી પોણી પા
એ લાવ લાવ લાવ, આ લાવો પાણી હેડો.
ખાધું ભાઈ તને?
હવે ખાધું બાપા,
બાપા તમે
અમે પાણી
આજે થોડી મજા આવી બેટા.
મજા આવી. લ્યો પાણી પીવો, લ્યો ઉભા રહો પઉ.
પાણી કરો.
લ્યો લે ભાઈ, તું એ પી લે, માર તો નહીં પીવું.
હા
આજે શીરો પાડ્યો થોડા તારે.
બાર્યો ને હા, રોજ બનશે હો બાપા, ચિંતા ના કરજો. બાપા ઊંઘાડતા હો
હા, મને બાન વાયરો લઈ લે હરો.
બહાર લઈ લો. હા હેરો બાપા.
અને પંખા ઊંઘવું હોય તો પંખા ઊંઘો.
ના, બાઈન વાયરો હારો હારો.
ના બાપા, બહાર લઈ લો બહાર.
એ લે
માર તો હેડા એવું નહીં ને કે હું મૂકવા આવત,
હા
આયા ભાઈ, આયા ટોકો પાડી બેઠા છે, નવરાત્રો
ખભા કરીને લઈ જવત.
હા એ તો વાત મળી.
ગાવા જતા છે.
સાચી સાચી નો. હા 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 કે છે આટલા બે બે. હા ઊંઘી જાઓ બસ.
હા, ઊંઘવા દેજે હો.
હા ઊંઘો ઊંઘો, હું ભાઈ જોડે થોડી વાતો કરીને આવું.
હા, જો.
હો ને. હા કોઈ જોવો તો ક્યાં.
હા હા, મારો શીરો બીરો અઠવાડિયે ખવડાવશે તે કોઈ પેલા નિકુલભાઈને કીધું તો નહીં કે ખજાનો ડોહા પાસે છે. એવું અમે થોડો કાઠો થયો છું, બીમારી તો થઈ છે, પણ પેલા છોકરાને બૂમો બૂમ પાડી યાર, પેલો ડોશીનો માલ છે એ ખેતરમાં ગાલ્યાવા દેવો ને હાલવો નહીં. હજી તો શીરો ખાવો છે ખરો કરી કરીને. આનો બરાબર કાઠો થઈ જાવ ને પછી વાત કરું કે મારા પાસે ખજાનો છે. બેટા મયુર,
હા બોલો બાપા.
પેલો તિજોરીમાં પોટકું લાલ લુઘરાવાનું છે, લેતો આવજે.
તિજોરીમાં?
ઓહો, હા, જલ્દી લેતો હેડ.
એ હા હા લે બાપા.
હા, લાયો બેટા, લાવ.
ઓ લાયો.
હા હા, રમજો હો, બે ભાઈ વાતો કરજો.
એ હા
હા, બધે પેલા ખજૂરીના નેચ એટલે ઓન હાથમાં હાલવું તો નહીં.
જેકાબા શું કરો?
કોને બેટા, નેખોચ કરું છું હો. જો આ નેખોચ કરું છું હો.
એ કોસ કરો. હા,
હા.
આ તો જેકાબા બે છોકરા હે ને આ જેકોબા છોકરા હે તો એ હવે નેક હોશ કરે હે, કોક કાળું લાગે છે દાળમાં. જોવું તો પડશે, હંતાઈને જોવું પડશે.
લેવા દો હો. અને એ આ ખજાનો રહ્યો ને એ રહ્યો, હાચવીને મેં લેવા દે.
આ ડોહો જુઠ્ઠું બોલતો હતો, આ કોક હંતાડે છે. મને તો કે કોક દાળમાં કાળું છે. મારા બાપાને કહેવું પડશે કે આ લગી આ ખજાનો જ હંતાડે છે. મારે જઈને કહેવું જ પડશે.
અમુક કોઈ ખબર પડે એવી લાગતી નહીં. મને આમ ઘેર જઈ ખાટલામાં સુઈ જવા દે. રાતે રાતે ઘેર જતો રહેવા દે. આમ ઘેર જઈ ખાટલામાં સુઈ જાઉં. મને ખબર તો પેલો છોકરો જતો રહ્યો તે સારું થયું ને, તો કાઢી જ હોત એ રહ્યો.
જય માતાજી મિત્રો, જો તમને અમારી ચેનલ Son OF Mahakali Groupના video જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જીતી જવાય બાજી, માતા આપણી રાજી.